હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ટેટીનું શરબત. ટેટીનું શરબત બનાવવા માટે મેં એક ટેટી લીધેલી છે. આપણે એને કટ કરી લેશું. અને આપણે આના બિયા કાઢી લેશું. હવે આ રીતે મેં એના બી કાઢી લીધેલા છે અને ઉપરથી થોડીક કટિંગ કરી લીધેલી છે. હવે આપણે આનો પલ્પ કાઢી લેવાનો છે. તો આ રીતે ચમચીની મદદથી આસાનીથી નીકળી જશે. અને ટેટી તમે લ્યો ત્યારે સારી ટેટી લેવાની, સરસ મીઠી હોય ને તેવી. આ રીતે મેં આનો બધો પલ્પ કાઢી લીધેલો છે. હું અત્યારે અડધી ટેટીનું શરબત બનાવું છું, અડધી મેં રાખી દીધેલી છે. અને હું આ મિક્સર જારમાં લઈ લઈશ. તો આપણે આને ક્રશ કરી લેશું. હવે આને મેં ક્રશ કરી લીધેલું છે. મસ્ત કલર પણ સરસ આવી ગયો. હું આને બાઉલમાં કાઢી લઈશ. આપણે ટેટીનો કલર સરસ છે એટલે આપણા જ્યુસ પણ સરસ, ટેટીનું જ્યુસ પણ સરસ કેસરી કલરનું થઈ ગયું છે. આ રીતે તમારે એને સરસ રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાનું. તો આપણું આ જ્યુસ, ટેટીનું જ્યુસ તૈયાર થઈ ગયું છે. આપણે આને થોડી વાર ફ્રીજમાં મૂકી દેશું, જેથી કરીને એકદમ મસ્ત ઠંડુ થઈ જાય. મેં ગેસ ચાલુ કરી અને અડધો લીટર દૂધ ગરમ મૂકેલું છે અને મેં અહીંયા ત્રણ ચમચી જેટલી ખાંડ લીધેલી છે, એ આપણે આ દૂધમાં ઉમેરી દેશું. એ તમારી ટેટી જો મોરી હોય તો આપણે ટેટી ક્રશ કરી ત્યારે એમાં તમે ખાંડ ઉમેરી શકો ને એમાં ના ઉમેરવી હોય તો આ દૂધમાં થોડીક વધારે ઉમેરી દેવાની. પણ ટેટી મારી મીઠી સરસ છે એટલે મેં એમાં ખાંડ ઉમેરેલી નથી, મેં આ દૂધ પૂરતી જ ખાંડ ઉમેરેલી છે. હવે આપણે ખાંડ ઉમેરી પછી સેજ દૂધને મિક્સ કરી લેશું અને આને થોડુંક ગરમ થવા દેશું. મેં અહીંયા એક ચમચી એક કસ્ટર્ડ પાવડર લીધેલો છે. આપણે એમાં થોડું દૂધ ઉમેરીશું.
દૂધ આપણે ઠંડુ લેવાનું છે અને એને અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે, જેથી કરીને જે આપણો કસ્ટર્ડ પાવડર છે છે એ સરસ ઓગળી જાય. આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. વચ્ચે આપણું દૂધ ગરમ થાય છે એમાં આપણે ઉમેરીશું. હવે આપણું દૂધ પણ થોડુંક ગરમ થઈ ગયું છે, આપણે આને આમાં ઉમેરી દઈશું. હવે આપણે આને કટ થાય થોડુંક ત્યાં સુધી એને હલાવવાનું છે. આ ટેટીનું સરબત બહુ સરસ થાય છે. અત્યારે ગરમીમાં તમને આવું ઠંડુ ટેટીનું સરબત પીએ તો આખો દિવસ તાજગીનો અનુભવ થાય છે. અને ટેટી પોતાના સ્વાદે સરસ હોય અને પોતાની એક ઠંડક હોય ટેટીમાં, એટલે અત્યારે ગરમીમાં આવી રીતનું ઠંડુ ગમે એ વસ્તુ પીએ તો શરીરને એનર્જી રહે ગરમીથી આપને બચવા માટે. અને આપણે દૂધ થોડુંક ઘટ થાય ત્યાં સુધી એને હલાવીશું. આપણે અત્યારે અડધી ટેટી લીધી તો એની સામે મેં અડધો લીટર દૂધ લીધેલું છે. તમે આખી ટેટી લ્યો તો તમારે એક લીટર દૂધ લેવાનું રહેશે અને બધી ક્વોન્ટિટી તો વધતી જશે, તો તો તમારે કસ્ટર્ડ પાવડર બે ચમચી લેવાનો રહેશે. મેં અત્યારે અડધા લીટરમાં એક ચમચી કસ્ટર્ડ પાવડર લીધો છે. હવે આપણું દૂધ સરસ આમ તમે જોઈ શકો છો કે ગરમ થઈ ગયું છે. તો આને આપણે કાંઈ બહુ ઉકાળવાની જરૂર નથી, થોડુંક જ આપણે એને કટ કરવાનું છે. તો હવે આપણે ગેસ ઓફ કરી દેશું. આ રીતનું થઈ જાય એટલે આપણે ગેસ ઓફ કરી દેવાનો અને આને થોડી વાર આ રીતે આમ હલાવીશું એટલે એની ઉપર જે આપણે મલાઈ જામી જશે એની સામે હલાવતા રહેશું, નહીતર શું થશે કે ઉપર એની મલાઈ જામી જશે અને પછી આપણે એને ગાળવું પડશે. એટલા માટે આ રીતે આમ થોડી વાર હલાવી અને ઠંડુ કરી લેવાનું છે. અને દૂધ તમે કોઈ પણ લઈ શકો, ફૂલ ફેટ દૂધની કાંઈ જરૂર આમાં નથી. જે તમારી ઘરે હોય તે દૂધનો તમે ઉપયોગ કરી શકો. હવે આપણે આને થોડી વાર હલાવી અને ઠંડુ કરી લેશું. હવે આપણે જે આ દૂધ ગરમ કરેલું હતું તે સરસ ઠંડુ થઈ ગયું અને ઠંડુ થઈ ગયું એટલે થોડુંક ઘટ પણ થઈ ગયું છે. હવે આપણે આને ફ્રીજમાં મૂકી દેશું. એકદમ મસ્ત ઠંડુ કરવાનું છે આપણે આને. તો થોડી વાર આને હું ફ્રીજમાં મૂકી દઈશ. અહીંયા મેં એક ચમચી એક તકમરિયા લીધા છે, આપણે તેને પલાળી દેવાના છે. તેમાં હું થોડુંક પાણી ઉમેરીશ. આપણે તકમરિયા જેટલા લઈએ એનાથી ચાર ગણું પાણી આપણે આમાં ઉમેરવાનું. આપણે એક ચમચી તકમરિયા લીધા છે તો ચાર ચમચી પાણી ઉમેરી દેવાનું એમાં. તો આપણા આ તકમરિયાને આપણે વીસેક મિનિટ, પંદર વીસ મિનિટ રહેવા દેશું, જેથી કરીને તે સરસ ફૂલી જાય. તો આપણું દૂધ અને આપણા આ ટેટીનું જ્યુસ બંને સરસ ઠંડુ થઈ ગયું છે. આ જ્યુસ છે એ આપણે આ દૂધમાં ઉમેરી દેવાનું છે.
હવે આપણે એને મિક્સ કરી લેશું બંનેને. મેં આમાં કોઈ ફ્લેવર ઉમેરેલી નથી. જો તમારે કોઈ ફ્લેવર ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો, પણ કેમ કે આપણે જે ટેટી લીધી છે એને પોતાની જ એક ફ્લેવર સરસ, એટલે આપણે કોઈ જાતની બીજી ફ્લેવર આપણે ઉમેરેલી નથી. સરસ મિક્સ થઈ ગયું છે. તમારે એલચી પાવડર ઉમેરવો હોય તો તે પણ ઉમેરી શકો. પછી આપણે આ તકમરિયા પલાળેલા હતા તે આપણે આમાં ઉમેરીશું અને સારી રીતે આમાં મિક્સ કરી લેવાનું છે. સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને સર્વ કરીશું. આ રીતે આપણે ગ્લાસ લઈ અને મેં નાના ટુકડા ટેટીના કરેલા છે, થોડાક આપણે નીચે ઉમેરી દેશું, જેથી કરીને આપણે પીએ ત્યારે આ સરસ ખાવામાં આવશે. અને આપણે જે જ્યુસ બનાવેલું છે તે આપણે આમાં ઉમેરીશું. આપણે આ રીતે ગાર્નિશ કરીશું, એક એક ટેટીના ટુકડા મૂકીને અને એક એક હું બરફ મૂકી દઉં, જેથી કરીને મસ્ત ઠંડુ રહે. હવે આપણે આ ટેટીના ટુકડા છે તેને આપણે ઉપર મૂકી અને ગાર્નિશ કરીશું. ને મેં આ તકમરિયા થોડાક બચાવેલા હતા તે ઉમેરીશું. તો તૈયાર છે આપણું ટેટીનું જ્યુસ. ચાલો, ગ્રીવા ટેસ્ટ કરીને બતાવશે કે આજનું શરબત કેવું બનેલું છે. કેવું છે?
યમ્મી યમ્મી.
મસ્ત બન્યું?
હા.
ગરમીમાં લૂથી બચાવે અને શરીરને તરોતાજા કરી દે તેવું આપણું ટેટીનું શરબત તૈયાર છે. એક ગ્લાસ પી લઈએ તો એનર્જી બની રહે. તો તૈયાર છે આપણું આ ટેટીનું શરબત. આજની રેસીપી તમને સારી લાગી હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો.